એસપીના માર્ગદર્શનમાં હાઈવેને ત્રણ કેટેગરીમાં critical, semi critical, non critical ઝોનમાં વહેંચી પોલીસ સહાયતા કેન્દ્રોનો સુવિધાયુક્ત બનાવી વાયરલેસ સહિત તમામ આધુનિક ટેકનોલોજી ઊભી કરવામાં આવી. સાથે સાથે આ હાઈવે પર તેર જેટલી ગાડીઓ ખાસ કરીને રાત્રિના સમયે ક્રોસ પેટ્રોલિંગ કરવામાં આવ્યું. એટલું જ નહીં, હાઈ હાઈ રિઝોલ્યુશન ધરાવતા ડ્રોન કેમેરાના મદદથી રાત્રિ પેટ્રોલિંગ શરૂ કરવામાં આવ્યું. આ ડ્રોન કેમેરાની ખાસિયત છે કે નાઇટ વિઝન ધરાવતા કેમેરામાં હાઈવે તેમજ આસપાસના જંગલ વિસ્તાર, ખીણ વિસ્તાર કે માનવ સહિતના વિસ્તારમાં કોઈપણ પ્રકારની મુવમેન્ટ આ કેમેરામાં કેપ્ચર થવાની ગુનાઓ શોધવામાં સરળતા ઊભી થઈ શકશે. હાઈવે પર ગાડી ઊભી રહેશે તો દસ મિનિટમાં પોલીસ તમારી પાસે પહોંચશે. એટલું જ નહીં, હવે સિત્તેર કિલોમીટરના એરિયામાં અંધારામાં પણ કોઈની ગાડી બંધ થાય, પંચર પડે અથવા કોઈપણ કારણસર ગાડી રોકાય તો ત્રણ પેટ્રોલિંગ કરતા ડ્રોન કેમેરા ગાડીની ઉપર આવી કેમેરામાં લાગેલી લાઇટ ચાલુ થતાં અંધારામાં ઊભેલી ગાડી પણ સ્પષ્ટ રીતે જોવાય છે. આવી આપાતકાલીન પરિસ્થિતિમાં પોલીસની ક્રોસ પેટ્રોલિંગ કરતી ગાડીઓ પણ આવી જાય છે. સાથે સાથે પોલીસ સહાયતા કેન્દ્ર પર ઉપસ્થિત પોલીસ પણ પંચર સહિતની તમામ સુવિધા પૂરી પાડવામાં વાહન ચાલકોને મદદરૂપ થાય છે. હાઈવેને સુરક્ષિત બનાવી સર્વશ્રેષ્ઠ કામગીરી બદલ દાહોદ પોલીસ એવોર્ડથી સન્માનિત કરાઈ.
દાહોદમાંથી પસાર થતો અમદાવાદ ઇન્દોર નેશનલ હાઈવે, આના ઉપર બનતી રોબરી કે લૂંટ લગતની કે અન્ય કોઈ ઇલીગલ પ્રવૃત્તિ અટકાવવા માટે જિલ્લાના પોલીસ વડા ડૉક્ટર રાજદીપસિંહ ઝાલા સાહેબના માર્ગદર્શન હેઠળ ડ્રોન પેટ્રોલિંગ અને ડિવાઇડેડ રૂટ બનાવીને પેટ્રોલિંગની પદ્ધતિ હાથ ધરવામાં આવેલી છે. આ અંતર્ગત જે હાઈવે છે, ભથવાડા ટોલ પાસેથી લઈને ખંગેલા સુધી સિત્તેર કિલોમીટર હાઈવે, એને ત્રણ ભાગમાં વિભાજિત કરવામાં આવ્યો છે: સેન્સિટિવ, નોન સેન્સિટિવ અને સેમી સેન્સિટિવ. આમાં ટોટલ ચાર થાણાઓ લીમખેડા, રૂરલ, કતવારા આ મળી અને એમની ટોટલ ગાડીઓ પ્લસ એલસીબી, એસઓજી હેડક્વાર્ટરની ગાડીઓ, જિલ્લા ટ્રાફિકની ગાડીઓ મળી ટોટલ તેરથી ચૌદ ગાડીઓની પેટ્રોલિંગ, ક્રોસ પેટ્રોલિંગ સતત ચાલતી રહે છે. એટલે કોઈ પણ પોઈન્ટ છે એ અનમેન્ડ ના રહે. આ ઉપરાંત ભથવાડા ટોલ પાસેથી લઈ અને ખંગેલા ચેકપોસ્ટ સુધીમાં દસ જગ્યાએ સહાયતા કેન્દ્ર ઊભા કરવામાં આવ્યા છે, જેના ઉપર હથિયારધારી પોલીસની નિમણૂક કરવામાં આવી છે, જેથી કંઈ પણ બનાવ બને તાત્કાલિક ત્યાં પાંચથી સાત કિલોમીટર અંતરમાં તમને સહાયતા કેન્દ્ર મળી રહે છે. અને ડ્રોન દ્વારા વિજિલન્સ રાખવાથી જે આસપાસના વિસ્તારો છે, જાડી ઝાંખરાવાળા વિસ્તારો છે, એટલે કોઈ કંઈ બનાવ બન્યાથી લોકો ભાગે કે આરોપી ભાગવાનો પ્રયત્ન કરે તો એને પકડવા મુશ્કેલ થઈ જતા હોય છે. એટલે ડ્રોન સર્વેલન્સ દ્વારા એમાં પણ સારી કામગીરી થઈ શકે છે અને આ કરવાના કારણે આ જે પ્રકારના બનાવો છે એમાં ખાસી ઘટાડો આવવાનું જણાય એવું છે. છેલ્લા લાંબા સમયથી કોઈ મેજર બનાવ પણ બન્યો નથી. આ એક સફળતા છે.